દોસ્તો, આજે ફરી આપણે એક એગ્રીકલ્ચરની પ્રોડક્ટ છે રેનાટસ વેલનેસની, જેનું નામ છે બાયોનેટસ પીજીપી અને એક છે આપણું એસપીએ, જેનું રીંગણીની ખેતીમાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એ રિઝલ્ટ માટે ખેડૂત મિત્રોના મોઢેથી સાંભળીશું. આપણું શુભ નામ?
મારું નામ છે ઠાકોર આશીષજી પુંજાજી, ગામ ચિત્રોડા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, તમે આ રીંગણીનું જે વાવેતર કર્યું છે, બરાબર? તો એની અંદર પહેલાં તમને શું ફાયદો થતો હતો?
પહેલાં સાહેબ એટલો ફાયદો થતો કે એમ કે ઉતાર ઓછો મળતો, દવા મોંઘી હતી, એના કારણથી અઠવાડિયામાં 3-4 ઝબલાનું સેટિંગ થતું આટલી રીંગણીઓમાંથી. અને આ દવાનો છંટકાવ કર્યા પછી અઠવાડિયાના 18-19 થેલા, 20 થેલા એવું રિઝલ્ટ મળ્યું છે એનું.
બરાબર. અને માર્કેટની અંદર અત્યારે તમે જે આ પ્રોડક્ટ વાપરવાના કારણે જે તમારો ગ્રોથ વધ્યો છે આ રીંગણીઓનો, આ રીંગણીનો જે ગ્રોથ વધવાના કારણે માર્કેટમાં ભાવ અત્યારે તમને સારો મળે છે?
હા. હા, ભાવ સારો મળે છે હાલમાં તો.
જે પહેલાં મળતો હતો એના કરતાં ભાવ વધારે સારો મળે છે.
એના કરતાં ડબલ મળે છે હાલમાં.
તો તમે જે આપણી આ બાયોનેટસ જે પ્રોડક્ટ વાપરી છે, બરોબર છે, બાયોનેટસ પીજીપી અને આ એસપી વાપરવાથી ખુશ છો?
ખુશ ખુશ, એકદમ ખુશ ને ફરી મંગાવતો રહે. બીજા ખેડૂતોને પણ કહું કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, ખૂબ સારું રિઝલ્ટ છે એનું અને ઉતારમાં પણ સારી રીતે આલે છે.
ઓકે દોસ્તો, તો આપણને રીંગણીમાં બહુ જબરજસ્ત મળ્યું છે. તો ધન્યવાદ. Rocking Renatus, rocking achiever group.